વિટામિન સીથી ભરપૂર અને ઇમ્યુનિટી વધારે તેવો આજે આપણે આમળાનો એક અલગ જ રીતે મુખવાસ બનાવીશું. આ મુખવાસ તમે એક વખત બનાવીને આખું વર્ષ સુધી સ્ટોર કરી શકશો, જરાય બગડશે પણ નહીં અને ઘરમાં બધાને ભાવશે, એટલો મસ્ત બનીને તૈયાર થઈ જશે. જો તમે એક વખત આ રીતે બનાવશો ને તો તમે પણ વારંવાર બનાવશો, એટલો સરસ બનશે. તો ચાલો બનાવીએ. તો આમળાનો મુખવાસ બનાવવા માટે અહીંયા મેં એક કિલો જેટલા કડક આમળા લીધા છે. આમળા થોડી મોટી સાઇઝના અને એકદમ લીલાછમ લેવાના છે. અત્યારે સિઝનમાં છે એટલે આમળા એટલા સરસ મળશે. ધોઈને આમળાને કોરા કરી લઈશું અને અહીંયા મેં એક નાની સાઇઝનું બીટ લીધેલું છે, કેમ કે આની અંદર આપણે કોઈ પણ કલર કે કંઈ જ નથી વાપરવાના, બસ બીટનાથી જ આપણે કલર સરસ લાવશું. તો બીટની છાલને આપણે કાઢી લઈશું. તો અહીંયા આમળા એમનેમ રહેવા દેવાના છે, કોઈ બાફવાના નથી, કાચા જ આમળા લેવાના છે અને બીટને પણ કાચું જ લઈશું આપણે. બસ એની છાલને આપણે સરસ રીતે કાઢી શકશું. હવે આની અંદર તમે આમળાનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો, બીટનું પ્રમાણ પણ તમે વધારે ઓછું કરી શકો છો. હવે ઘરમાં રહેલા મોટા ગ્રેટરની મદદથી આમળાને ખમણી લઈશું. આ રીતે મોટા ગ્રેટરથી ખમણીશું ને એટલે જ્યારે આમળાનો મુખવાસ સુકાશે ને ત્યારે એકદમ નાનો કે પતલો નહીં થાય. તમે નાના ગ્રેટરથી પણ કરી શકો છો, પણ જો આ રીતે મોટું હોય ને તો જરૂરથી મોટા ગ્રેટરથી આમળાને ખમણજો, આનાથી એકદમ રિઝલ્ટ સરસ આવશે. તો વચ્ચેના જે ઠળિયાનો ભાગ છે ને એ આપણે કાઢી લઈશું. આ રીતે રાઉન્ડ એન્ડ રાઉન્ડ આમળાને ખમણતા જઈશું ને એટલે ઠળિયો છે ને એકદમ ક્લીન બહાર નીકળી જશે. તો બસ આ રીતે બધા જ આમળાને આપણે ખમણી દેવાના છે. તો તમે જોઈ શકો અત્યારે શિયાળાની સિઝનમાં આમળા એટલા સરસ મળતા હોય છે, એકદમ રસદાર હોય છે અને એટલા સરસ બધી જ જગ્યાએ અત્યારે આમળા મસ્ત બનતા હોય છે. તો અત્યારે બનાવીને આ મુખવાસને આખું વર્ષ સુધી સ્ટોર કરીશું ને તો જરાય બગડશે નહીં અને એટલો સરસ રહેશે. તો અહીંયા મેં બધા જ આમળાને ખમણી દીધેલા છે, તમે જોઈ શકો છો બધા જ આમળા ખમણાઈ ગયા છે. બસ આમળાની પસંદગી છે ને એવી કરવાની કે મોટા લેવાના થોડા અને બગડેલા કે દાગ ધબ્બા વગરના હશે ને તો આ મુખવાસ છે ને એ લાંબો સમય સારો રહેશે. તો બસ આ રીતે બધા આમળાને ખમણી દીધા છે. હવે જે આપણે બીટની છાલ કાઢીને એને પણ આ રીતે મોટા ગ્રેટરથી જ ખમણી લઈશું. જો તમે જ્યારે આમળાનો મુખવાસ તૈયાર થશે ને ત્યારે એવું લાગશે કે આપણે એની અંદર રોઝ પેટલ એડ કરેલા છે, એટલો સરસ લુક આવશે અને કલર તો વળી એટલો મસ્ત આવશે અને બીટ છે ને એ હેલ્ધી પણ છે, એટલે મેં એક જ લીધું છે. તમે આની અંદર બે નંગ ત્રણ નાના બીટ પણ એડ કરી શકો છો, એક મોટું હોય તો એક મોટું બીટ પણ લઈ શકો. હવે એની અંદર આપણે બીજું કંઈ જ નથી એડ કરવાનું. બે મોટી ચમચી જેટલું સંચળ પાવડર એડ કરીશું. સંચળની જગ્યાએ તમે એકલું મીઠું પણ એડ કરી શકો છો અને આની અંદર તમે થોડું એવું મરી પાવડર પણ એડ કરી શકો, જીરા પાવડર એડ કરી શકો, તમારી પસંદગી પ્રમાણે. મેં અહીંયા કંઈ જ નથી એડ કર્યું, બસ બે મોટી ચમચી સંચળ પાવડર જ એડ કર્યો છે અને બરાબર મિક્સ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કલર કેટલો સરસ આવી રહ્યો છે. હજી જ્યારે મુખવાસ સુકાશે ને ત્યારે તો એનો એટલો સરસ કલર આવશે ને કે આમ જોઈને જ આપણને ખાવાની મન થઈ જશે, એટલો મસ્ત બનશે.
તો બસ આ રીતે મિક્સ કરી લઈશું. બીટ, આમળા અને સંચળ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે તડકાની અંદર કોઈ પણ કોટનના કપડાં ઉપર કે પછી તમારે થાળી કે પ્લેટની ઉપર સૂકવી લેવાનો છે, જેથી બે દિવસની અંદર જ આ મુખવાસ સુકાઈ જશે અને એકદમ સરસ એવો તડકો હશે ને તો એક જ દિવસની અંદર મુખવાસ સુકાઈને સરસ થઈ જશે. તો બે દિવસની અંદર તડકે મુખવાસ સુકાઈ ગયો છે. હવે તમે એનો કલર જોઈ શકો છો, કેટલો સરસ કલર આવ્યો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો મસ્ત મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને ગેરંટી આપું છું, તમે આ રીતે એક કિલોનો બનાવશો ને તો સો ટકા તમારે પણ ઓછો પડશે. તમે બીજી વખત બનાવશો એટલો મસ્ત બનશે અને એટલો ક્રિસ્પી પણ થઈ જશે ને. તો આવો ક્રિસ્પી મુખવાસ રોજ જમ્યા પછી એક ચમચી ખાવાથી ડાયજેશન, શરીરનું પાચનતંત્ર પણ સુધરી જશે, એટલો મસ્ત બનશે. અને આની અંદર આપણે બીજું કંઈ જ નથી એડ કર્યું, બસ આમળા, બીટ અને સંચળ પાવડરથી જ આ મુખવાસ તૈયાર કર્યો છે. કેટલો ક્રિસ્પી પણ થયો છે. હવે એક વાસણની અંદર કાઢીને બરાબર મિક્સ કરી લઈશું અને કોઈ પણ કાચની એરટાઈટ કોઈ પણ ડબ્બાની અંદર તમે ભરીને રાખશો ને, પ્લાસ્ટિકની જારમાં પણ તમે ભરી શકો છો, પણ કાચની અંદર ભરશો ને તો લાંબો સમય સુધી તમે ફ્રીઝ બહાર જ રાખવાનો છે અને આખું વર્ષ સ્ટોર કરી શકો. જ્યારે તમારે ખાવો હોય ને ત્યારે એક ચમચી અંદર એડ કરીને મુખવાસને ભરીને ખાઈ શકો છો. તો જરૂરથી એક વખત આ આમળા બીટનો મુખવાસ બનાવજો, તમે પણ સો ટકાના ફેન થઈ જશો, એટલો સરસ બનશે. તો કેવી લાગી આજની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. આવજો.